નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કપાસના પાકની અંદર દવાનો પહેલો રાઉન્ડ ક્યારે છાંટવો. ખૂબ જ મહત્વની ચર્ચા છે અને આ ચર્ચા ખૂબ રસપ્રદ પણ થવાની છે, તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર સૌ પ્રથમ વખત વિઝિટ કરે છે, તમામ મિત્રોને ખાસ વિનંતી કે આપણી Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. વાસ્તવિકતા એવી છે, ઘણા બધા ખેડૂત મિત્રોનો અનુભવ છે કે કપાસના પાકની અંદર દવા તમે એક વખત છાંટી દો પછી તમારે દવા છાંટવાનો જે ક્રમ છે, તબક્કો છે, એ ચાલુ થઈ જાય. એક વખત કપાસના પાકની અંદર તમે વાવેતર કર્યું છે ત્યાંથી તમે પહેલો રાઉન્ડ દવાનો ગમે ત્યારે છાંટો એટલે પછી તમારે દવા સતત ને સતત એમાં છાંટવી પડે, ચાલુ રાખવી પડે. આવા પણ ઘણા બધા ખેડૂત મિત્રોના અનુભવ છે. દોસ્તો, આપણી વાત કરીએ દોસ્તો, તો આપણે સામાન્ય ઘણી વખત વાતાવરણ બદલે અને સામાન્ય થોડું ઘણું શરદી કે એવું થાય તો આપને આપણા ઘરેથી એમ કહીએ કે ભાઈ શરદી જેવું છે તો દવાખાને જઈ આવો. આપણે એમ કહીએ કે ના ના ભાઈ, એકાદ બે દિવસમાં એની રીતે મટી જશે, ખોટી દવા ખવાય નહીં, શરીરને નુકસાન કરે. આપણે જ્યારે એવું લાગે કે આ શરદી દવાખાને ગયા સિવાય મટે એમ નથી તો આપણે દવાખાને જઈએ છીએ. ત્યાં સુધી નોર્મલ કોઈ આપને શરદી, ઉધરસ કે નોર્મલ કોઈ તકલીફો હોય તો આપણે પણ દવા ખાતા નથી. તો કપાસના પાકની અંદર આપણા શરીરની અંદર જો દવા જવાથી નુકસાની થતી હોય તો કપાસના પાકની અંદર આડેધડ મન પડે એમ ગમે એટલી માત્રામાં દવા છાંટવાથી શું કપાસના પાકને કોઈ નુકસાની દોસ્તો નહીં થતી હોય? ખાસ દોસ્તો, મારા અનુભવ પ્રમાણે કે મને જે સમજણ છે એ પ્રમાણે આપને વાત કરું તો આપણી કૃષિ યુનિવર્સિટીઓની પણ ખાસ ભલામણ છે કે કપાસના પાકની અંદર કે કોઈ પણ પાકનું આપણે વાવેતર કરીએ તેમાં કોઈ પણ જીવાત છે એની ક્ષમ્ય માત્રા વધારે નહીં ત્યાં સુધી એમાં દવા છાંટવી નહીં. આવી પણ ભલામણ આપણી કૃષિ યુનિવર્સિટીઓની છે. મતલબ કે કપાસના આખા છોડની અંદર 2-5 જીવાતો દેખાતી હોય અને આપણે મંડીએ દવા છાંટવા તો તેનો દોસ્તો કાંઈ મતલબ નથી. 2-5 જીવાત કપાસના પાકની અંદર હોય તો તે જીવાતને અટકાવવા માટેના કુદરતી પરિબળો પણ હાજર હોય છે. જેમ આપણી રોગ પ્રતિકારક શક્તિ હોય છે એમ કોઈ પણ પાકની પણ એ જીવાતની સામે ડિફેન્સ કરવાની એક કુદરતી તાકાત આપેલી હોય છે. જ્યારે આપને એવું લાગે કે ભાઈ આ રોગ જીવાત છે એ આપણા કપાસના પાકની અંદર હવે નુકસાન કરી શકે એમ છે, ત્યારે દવા છાંટવાની ખાસ ભલામણ કૃષિ યુનિવર્સિટીઓની પણ દોસ્તો છે જ. તો દોસ્તો, આપણા માટે મહત્ત્વનો મુદ્દો એ છે કે કપાસના પાકની અંદર જ્યાં સુધી જરૂરિયાત ના હોય, આપણે દરરોજ કપાસ ખેતરે જઈએ ત્યારે આપણે કપાસના પાકનું નિરીક્ષણ કરતું રહેવાનું છે. આપને એમ લાગે કે ભાઈ જૂજ માત્રામાં કોઈ ચૂસિયા જીવાતો દેખાય છે, તો મારી ખાસ આપને ભલામણ છે અને મારો પોતાનો અનુભવ પણ છે કે સામાન્ય જીવાતો દેખાતી હોય ત્યાં સુધી કપાસના પાકમાં દવા છાંટવી નહીં. એક વખત કપાસના પાકની અંદર આપણે દવાના છંટકાવ ચાલુ કરશું એટલે પછી આપણે અઠવાડિયે 10 દિવસે કપાસમાં દવાઓ છાંટવી પડશે. જ્યારે આપને એવું લાગે કે હવે ખરેખર જીવાતનો જે ઉપદ્રવ છે એ આપણા કપાસના પાકને નુકસાન કરી શકે એમ છે અને દર વર્ષે અમુક એ સમય કે મહિનાના અમુક એવા સમયો કે નિશ્ચિત સમય હોય છે કે એ જ સમયગાળામાં વધુ માત્રામાં અલગ અલગ ચૂસિયા પ્રકારની જીવાતો છે આવતી. આપણે તમામ મિત્રો જાણીએ છીએ કે હાવ શરૂઆતમાં આપણે લીલી પોપટીનો ઉપદ્રવ આવે, એ પછી આપણે થ્રિપ્સનો રાઉન્ડ આવતો હોય, એ પછી આપણે સફેદ માખીનો રાઉન્ડ આવતો હોય, એ પછી મોલો મચ્છીનો રાઉન્ડ આવતો હોય. આવી રીતે મોટાભાગે કપાસના પાકની અંદર ક્રમબંધ રાઉન્ડો આવતા હોય છે અને એક નિશ્ચિત સમયગાળા દરમિયાન જ એ આવતા હોય છે. તો તે સમયગાળા દરમિયાન પરફેક્ટ દવાઓ આપણે છાંટીએ અને 15-20 દિવસ સુધી લાંબા સમયનું રિઝલ્ટ આપનારી જો આપણે દવાનો છંટકાવ કરીએ દોસ્તો, તો ઓછામાં ઓછા છંટકાવમાં કપાસનો પાક આપણો પાકી જાય. વધુ માત્રામાં કપાસના પાકની અંદર અને જરૂર ના હોય તેવા સમયે કપાસના પાકની અંદર દવાઓ છાંટવાથી આપણો ખર્ચ પણ વધે છે, કપાસના પાકની અંદર દવાઓની આડઅસર પણ થાય છે. ચૂસિયા પ્રકારની જીવાતનો એક નિયમ છે, સામાન્ય સંજોગોમાં કપાસના પાકની અંદર કે કોઈ પણ પાકની અંદર બે નિયમો છે કે ફૂગજન્ય જે રોગો છે એ આવે એ પહેલાં એનો ઉપચાર કરી લેવો અને જીવાત છે એ આવે એ પછી દવા છાંટવાથી જ એનું રિઝલ્ટ મળે છે. જીવાત કપાસના પાકની અંદર આવી ન હોય અને એડવાન્સમાં દવા છાંટી દઈએ તો દોસ્તો એનું કોઈ રિઝલ્ટ મળતું નથી. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે દોસ્તો, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.